નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સાબરકાંઠા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો સાબરકાંઠા જિલ્લામાં અત્યાર સુધીમાં સૌથી મોટો કાર્યક્રમ. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સો વર્ષ પૂરા થયે સ્થાપના શતાબ્દી વર્ષ અંગત શક્તિ એકત્રીકરણનો ભવ્ય કાર્યક્રમ આજે હિંમતનગરમાં મોદી ગ્રાઉન્ડ ખાતે સાતથી આઠ હજારથી વધુ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકર્તાઓ જોડાયા. આઠ હજારથી વધુ કાર્યકર્તાઓ ગણવેશ સાથે જોડાયા. જિલ્લાભરના બાર વર્ષથી ઉપરના તમામ યુવાનો અને કાર્યકર્તાઓ ઉત્સાહભેર જોડાયા. મોદી ગ્રાઉન્ડ ખાતે જિલ્લાના તમામ કાર્યકર્તાઓ હિંમતનગરમાં અલગ અલગ રીતે બે ભાગમાં પદ સંચાલન. મોટી સંખ્યામાં સાબરકાંઠા જિલ્લાના યુવાનો, મહિલાઓ તેમજ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકર્તાઓ જોડાયા. બે વિભાગમાં ત્રણ કિલોમીટર સુધી પદ સંચાલન. રિપોર્ટર નરેન્દ્રસિંહ રાઠોડ.